Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
દેવગઢ બારીયા નગરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની રાષ્ટ્રપ્રેમને સમર્પિત હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ અંતર્ગત દેવગઢ બારીયા નગર ખાતે પણ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. રાષ્ટ્રભક્તિનો પ્રેમભાવ જાગૃત કરતી આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વંદે માતરમ અને ભારત માતા કી જયના જય ઘોષ સાથે નીકળેલી આ તિરંગા યાત્રાનો મહાનુભાવોએ બસ સ્ટેન્ડથી લીલી ઝંડી આપીને પ્રારંભ કર્યો હતો. આ યાત્રા પોલીસ સ્ટેશન, ધાનપુર રોડ, એકબત્તી, સમડી સર્કલ, વિક્ટોરિયા સર્કલ થઈ ટાવર ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં બાળાઓ દ્વારા નૃત્ય પણ કરવામાં આવ્યા હતા. આ તિરંગા યાત્રામાં દેશપ્રેમના ગીતોથી આખું દેવગઢ બારીયા ગુંજી ઉઠ્યું હતું. આ તિરંગા યાત્રામાં રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, પ્રાંત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર, ચીફ ઓફિસર સહિત પદાધિકારીઓ, અધિકારીઓ, તમામ વિભાગના કર્મચારીઓ, ગામના અગ્રણીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને દેશપ્રેમીઓએ ઉત્સાહભેર ભાગ લઈ સહભાગી બન્યા હતા અને દેશભાવનાને ઉજાગર કરી હતી.
દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આવતીકાલે આ દેશની અંદર આપણે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યા છીએ. એના ભાગરૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષની અંદર ત્રિરંગા યાત્રાના માધ્યમથી હર ઘર ત્રિરંગાના જે કાર્યક્રમના માધ્યમથી આજે દેવગઢ બારિયા નગરની અંદર પણ તમામ સમાજના મોભીઓ, વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, નગરજનો, શહેરીજનો, આઝાદીના ઇતિહાસમાં આટલી મોટી સાતેક હજાર અમારા કાર્યકર્તાઓ, આગેવાનો, તમામ સમુદાયો સાથે મળીને ત્રિરંગા યાત્રા આજે અમે આખા શહેરમાં ફર્યા છીએ. આખરે આમાં નાની બાળાઓએ એના નૃત્ય પણ કર્યા છે અને આવતીકાલે ધ્વજવંદનનો કાર્યક્રમ મારા દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે કરવાના છે, એનું આમંત્રણ આપવાનું હતું. આ જ કાર્યક્રમ આજનો હતો. એમાં તમામ ભાઈઓ બહેનો ઉપસ્થિત તો મીડિયાના મિત્રો પણ સાથે. Thank you.
Report Vinod Raval સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Devgadh Bariya.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.